નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ એક હજારથી ઊંચા ભાવ અગિયારસો ને એક રૂપિયો, અમરેલી એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા નવસોથી બારસો ને ત્રેસઠ રૂપિયા, જેતપુર સાતસોથી બારસો ને એકવીસ રૂપિયા, પોરબંદર નવસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, વિસાવદર એક હજાર ત્રેપનથી બારસો ને એક રૂપિયો, મહુવા તેરસો પંચોતેરથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, ગોંડલ આઠસો એકત્રીસથી તેરસો ને સોળ રૂપિયા, કાલાવડ એક હજાર પંચાણુંથી બારસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને દસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો વીસથી ઊંચા ભાવ બારસો ને પાસઠ રૂપિયા, અમરેલી નવસો છ્યાસીથી બારસો ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો ચૌદથી બારસો ને એકતાલીસ રૂપિયા, મહુવા અગિયારસો ચાલીસથી બારસો ને વીસ રૂપિયા, ગોંડલ નવસો એકથી તેરસો ને પચાસ રૂપિયા, કાલાવડ નવસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા અગિયારસોથી બારસો રૂપિયા, જેતપુર સાતસો વીસથી બારસો ને પાંત્રીસ રૂપિયા, રાજુલા અગિયારસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજાર પચાસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, બાબરા અગિયારસો સોત્રીસથી અગિયારસો ને છપ્પન રૂપિયા, માણાવદર તેરસો સિત્તેરથી તેરસો ને એકોતેર રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને નેવું રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો રૂપિયા, ડીસા બારસો એકાવનથી બારસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.